નમસ્કાર, આજના I T I E-Learning Programમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું એન એચ વાઘેલા, આઈટીઆઈ ગાંધીનગરથી આઈટીઆઈના ઓટોમોબાઈલ સેક્ટર અંતર્ગત ચાલતા એન્જિનમાં મિસિંગ સિલિન્ડરમાં ખામીયુક્ત ઇન્જેક્ટરને શોધી તેને ટેસ્ટ કરી એન્જિનમાં ફરીથી ફિટ કરવા વિશેની માહિતી તાલીમ સહ આપીશ. આ પ્રેક્ટિકલ માટે આપણને જરૂરી સાધન સામગ્રીઓ જેની જરૂર પડે છે તેમાં સાધનોમાં ટ્રેનિંગ ટૂલ કિટ્સ તથા ઇન્જેક્ટર ક્લિનિંગ કિટનો ઉપયોગ કરવામાં આવશે. સામગ્રીમાં ડીઝલ, કોટન વેસ્ટ જેવી વસ્તુઓનો ઉપયોગ કરીશું. આ પ્રેક્ટિકલ દરમિયાન આપણને જે મશીનરી યુઝ કરવામાં આવવાની છે જેમાં આપણે મલ્ટી સિલિન્ડર એન્જિન અને ઇન્જેક્ટર ટેસ્ટર મશીનનો ઉપયોગ કરીશું. એન્જિનમાં મિસિંગ સિલિન્ડર હોય તો એમાં આપણે ખામીયુક્ત ઇન્જેક્ટરને શોધવું હોય તો સૌપ્રથમ આપણે જે પહેલાં જે બેઝિક કાર્ય કરવાનું હોય છે તે કે આ રીતની રેલ એન્જિનની ઉપર આપેલી હોય છે જેમાં ઇન્જેક્ટર્સ લાગેલા હોય છે. આ રેલ છે અને એની ઉપર આ ચાર અલગ અલગ ઇન્જેક્ટર લાગેલા છે. હવે ઇન્જેક્ટરની જોડે સોકેટ્સ લગાવેલા છે, દરેક આ પાવર સપ્લાય માટેના સોકેટ લગાવેલા છે. તો સૌપ્રથમ આપણે મલ્ટીમીટર દ્વારા દરેક સોકેટનું પાવર સપ્લાય ચેક કરીશું. અગર ટ્વેલ્વ વોલ્ટથી એનો સપ્લાય ઓછો આવે છે તો આપણે એમ સમજશું કે ઇન્જેક્ટરમાં કોઈ ઇલેક્ટ્રોનિક ખામીના કારણે ઇન્જેક્ટર ખામીયુક્ત છે. ત્યારબાદ હવે આપણે મિકેનિકલ સાઇડ પર જઈએ તો ફ્યુઅલનો સપ્લાય જો પ્રોપર આવતો ના હોય, ઇન્જેક્ટરમાં પ્રોપર આવતો ના હોય તો પણ જે સિલિન્ડર છે એ મિસિંગ થાય છે, બરાબર? તો એ એ આ આમાં આપણે એ ટાઈપનું આપણે ચેક કરવું હોય, એ એ પ્રમાણે આપણે એને ચકાસણી કરવી હોય તો એના માટે આપણે સૌપ્રથમ આના આ જે રેલ છે, રેલમાં અહીંયા ફ્યુઅલ સપ્લાય થતો હોય છે આ રેલની અંદર. હવે આ જે રેલની અંદર ફ્યુઅલ સપ્લાય થતો હોય ત્યારે એ ફ્યુઅલ સપ્લાય રેલમાંથી ઇન્જેક્ટર તરફ જતો હોય છે. હવે આના માટે સૌપ્રથમ તો પહેલાં આપણે એન્જિનને સ્ટાર્ટ કરવાનું હોય છે. તો એન્જિનને પહેલાં સ્ટાર્ટ કરતાં પહેલાં આપણે યોગ્ય રીતે એન્જિનનો બધા પેરામીટર્સ ચકાસી લેવા પડે. એન્જિનમાં એનું ઓઇલ, પછી એનું કુલન્ટ છે, એન્જિનમાં પ્રોપર ફ્યુઅલની માત્રા બધું યોગ્ય રીતે ચકાસી અને ટોપઅપ કરીને રેડી રાખવું જોઈએ. ત્યારબાદ એન્જિનને ચાલુ કરવા કરવું જોઈએ. ચાલુ કર્યા બાદ એને થોડા સમય માટે આઇડલ સ્પીડ પર ચલાવવામાં આવે છે. આઇડલ સ્પીડ પર ચલાવ્યા બાદ એન્જિનને એન્જિનની ઉપર આપણે આ રીતની કોમન રેલ જોઈ હોય છે, ત્યાં દરેક ઇન્જેક્ટર આગળ ફ્યુઅલ પાઇપ લગાડેલી હોય છે. તો દરેક ઇન્જેક્ટર આગળથી આપણે વારાફરતી ફ્યુઅલ પાઇપને રિમૂવ કરતા જઈશું. તો પહેલાં ઇન્જેક્ટર છે એના ઉપર જે ફ્યુઅલ પાઇપ લાગેલી હોય છે એને લૂઝ કરશું તો એ ચાલુ એન્જિનમાં જ આપણે આ કાર્ય કરવાનું. ચાલુ એન્જિનમાં આપણે ફ્યુઅલ પાઇપ રિમૂવ કરશું ત્યારે આપણે ચેક કરશું કે આ એન્જિનના જે આરપીએમ છે, એન્જિનનું જે વાઇબ્રેશન છે એ વધે છે કે એમાં શું ચેન્જીસ આવે છે તેનું આપણે નિરીક્ષણ કરશું. સપોઝ પહેલા નંબરના ઇન્જેક્ટરનું આપણે ફ્યુઅલ પાઇપ લૂઝ કરી છે, ત્યારબાદ લૂઝ કર્યા બાદ એનો એમાં વાઇબ્રેશન વધે છે અથવા આરપીએમ વધે છે તો એવું સમજવું કે આ ઇન્જેક્ટર કાર્ય યોગ્ય રીતે કરી રહ્યું છે. અગર એનું આ ઇન્જેક્ટરનું ફ્યુઅલ લાઇન કાઢ્યા પછી પણ વાઇબ્રેશન કે એવું ચેન્જ થતું ના હોય, આરપીએમ સેમ રહેતા હોય, તો ઇન્જેક્ટર યોગ્ય કાર્ય કરતો નથી તે રીતે આપણે સમજવું જોઈએ. આ રીતે આપણે દરેક ઇન્જેક્ટરને ચેક કરવામાં આવશે. તો જે ઇન્જેક્ટરને આપણે રિમૂવ કરવાથી વાઇબ્રેશન કે આરપીએમ વધે તો સમજવું કે ઇન્જેક્ટર બરોબર છે, અને જે જે ઇન્જેક્ટરમાં ફ્યુઅલ લાઇન રિમૂવ કરવાથી આરપીએમ કે વાઇબ્રેશન વધે નહીં, સેમ એઝ રિમેન, જે રીતે પહેલાં આઈડલમાં ચાલતું હતું એ રીતે ચાલતું હોય તો એ ઇન્જેક્ટર ખામીયુક્ત છે તે રીતે જાણવું. એન્જિનમાંથી આપણે ખામીયુક્ત ઇન્જેક્ટર શોધી લીધું હોય તો પછી આપણે એને ટેસ્ટિંગ કરવું પડે છે. તો ટેસ્ટિંગ કરતાં પહેલાં ઇન્જેક્ટરને રેલમાંથી કેવી રીતે છૂટું પાડવું છે તેના વિશે જોઈ લઈએ. ઇન્જેક્ટર ઉપર ક્લેમ્પ લાગેલા હોય છે, તો સૌથી પહેલાં આપણે એ ક્લેમ્પને રિમૂવ કરવાનો હોય છે. તો જે ક્લેમ્પ છે એને આપણે આ રીતે રિમૂવ કરી કરીએ છીએ. દરેક દરેક જે ઇન્જેક્ટર છે એની પર લાગેલા ક્લેમ્પને આ રીતે આપણે વારાફરતી રિમૂવ કરતા જઈશું. ક્લેમ્પને રિમૂવ કર્યા બાદ આપણે ઇન્જેક્ટરને રેલ પરથી રિમૂવ કરશું. તો પહેલાં ઇન્જેક્ટરને રેલમાંથી છૂટા પાડવા માટે ઇન્જેક્ટરને એક સાઈડ બેન્ડ કરી અને આમાંથી યોગ્ય રીતે રિમૂવ કરીએ છીએ. આ રીતે આપણે દરેક ઇન્જેક્ટરને રેલમાંથી રિમૂવ કરતા જઈશું. રેલમાંથી આપણે દરેક ઇન્જેક્ટરને રિમૂવ કરી લીધા છે. રિમૂવ કરેલા ઇન્જેક્ટરને હવે આપણે ઇન્જેક્ટર ટેસ્ટર મશીન ઉપર લઈ જઈશું. ઇન્જેક્ટરને રેલમાંથી ખોલી નાખ્યા બાદ આપણે ઇન્જેક્ટરને ક્લિનિંગ કરવાનું હોય છે. તો દરેક ઇન્જેક્ટરને આપણે ઇન્જેક્ટર ટેસ્ટરમાં ક્લિનિંગનું પણ એક પ્રોવિઝન આપેલું હોય છે, તો જેના દ્વારા આપણે ઇન્જેક્ટરને ક્લીન કરી લઈશું સૌપ્રથમ. તો ઇન્જેક્ટરને ક્લીન કરવા માટે આ આ જે પેટ્રોલને એક ડીપ આપેલું છે એની અંદર આપણે ઇન્જેક્ટરને અહીંયા એડજસ્ટ કરી દઈશું. દરેક ઇન્જેક્ટરને અહીંયા એડજસ્ટ કરવામાં આવશે. ત્યારબાદ ઇન્જેક્ટર ટેસ્ટર મશીનને ઓન કરશું, જેના દ્વારા ઇન્જેક્ટર પર લાગેલી જે બારીકમાં બારીક જે રજકણો છે એ આપણે આ આના દ્વારા આપણે એને દૂર કરી શકશું, જે એનું ડીપ ક્લિનિંગ એનું થઈ જશે જેના દ્વારા. ઇન્જેક્ટર ક્લિનિંગની પ્રોસેસ પૂર્ણ થયા બાદ આપણે ઇન્જેક્ટરને એનો પ્રેશર છે એનો ફ્લો ટેસ્ટ કરવા માટે આપણે એને આ સ્ટેન્ડ પર આપણે એને એડજસ્ટ કરશું. આપણે ઇન્જેક્ટર ટેસ્ટિંગ મશીન છે એની ઉપર આપણે ઇન્જેક્ટરનું ટેસ્ટિંગ કરીશું. તો સૌપ્રથમ ઇન્જેક્ટરને ટેસ્ટિંગ કરતાં પહેલાં આપણે ઇન્જેક્ટરને એની પેનલમાં એને ફિક્સ કરીશું. તો સૌપ્રથમ પેનલને રિમૂવ કરી સ્ટડમાંથી દરેક ઇન્જેક્ટરને ક્રમબદ્ધ આપણે અહીંયા ફિટ કરશું.
ઇન્જેક્ટરને ફિટ કરતી વખતે એક બીજી બી એક સાવધાની રાખશું કે એનો જે સ્પ્રે છે એ બહારની બાજુ ના જાય, એનું આપણે ચોક્કસપણે ધ્યાન રાખશું. અને એને ફિટિંગ પણ યોગ્ય રીતે ટાઈટ ફિટિંગ કરશું કે જે આગળ જતાં પછી એ ઇન્જેક્ટર લૂઝ ના થઈ જાય. આ રીતે દરેક ઇન્જેક્ટરને આમાં ફિટ કર્યા બાદ એના એના સોકેટને આપણે પાછળની બાજુ રાખ્યું છે, જેથી આપણે એને આ ઇલેક્ટ્રિક સપ્લાય સાથે એને કનેક્ટ કરી શકીએ. તો દરેક દરેક સોકેટમાં એને ઇલેક્ટ્રિક સપ્લાય આપી દઈશું. દરેક સોકેટ પર એરો આપેલો છે, બરાબર? એ એરોને આપણે ઉપરની બાજુ રાખીશું, જેથી આપણે ફિટપેડમાં ફિટિંગ કરતી વખતે કોઈ ખામી ના સર્જાય. દરેક સોકેટને એડજસ્ટ કર્યા બાદ સેટ કરીને એને રોડમાં ટાઇટલી ફિટ કરી દઈ અને હોલ ટુ હોલ મેચ કરી આ રીતે દરેક ઇન્જેક્ટરને સેટ કરી દઈશું પ્રોપરલી. ફ્યુઅલ ઇન્જેક્ટરને આપણે અહીંયા વાઇબ્રેશન દ્વારા, ફ્યુઅલ દ્વારા એને ક્લીન કર્યા બાદ એને ટેસ્ટ બેન્ચ પર આપણે ફિક્સ કરી લીધા છે અને દરેક ફ્યુઅલ ઇન્જેક્ટરની પાછળ આપણે કપલર સાથે આ ઇલેક્ટ્રિસિટી સપ્લાય સેટ કરેલો છે. હવે આપણે આગળ આમાં નોઝલમાંથી કઈ રીતે સ્પ્રે થાય છે, કેવા પ્રમાણમાં, કેટલા પ્રેશરથી સ્પ્રે થાય છે તથા કેટલા વોલ્યુમમાં એ ફ્યુઅલનો સપ્લાય કરે છે, એ આપણે આ મશીન દ્વારા એને ચકાસીશું. ઇન્જેક્ટરને યોગ્ય રીતે સેટ કર્યા બાદ એમાં કપલિંગ, ઇલેક્ટ્રિસિટી સપ્લાય આપ્યા બાદ આપણે આ ટેસ્ટર મશીનને ચાલુ કરશું. તો સૌથી પહેલાં એને પમ્પિંગ કરશું. પમ્પિંગ કર્યા બાદ યોગ્ય પ્રેશર એડજસ્ટ કરી ઓટોને ક્લિક કરશું. ઓટોને ક્લિક કર્યા બાદ આપણે જોઈ શકીએ છીએ કે દરેક ઇન્જેક્ટરમાંથી જે સ્પ્રે પેટર્ન છે એ પ્રમાણે પ્રોપર સ્પ્રે થાય છે. ડીઝલનો, કોઈ પણ ફ્યુઅલનો પ્રોપર ઓટોમાઇઝેશન થઈ રહ્યું છે. ઓટોમાઇઝેશન થઈ અને દરેક દરેક સિલિન્ડરમાં, દરેક દરેક ટ્યુબમાં યોગ્ય લેવલે ફ્યુઅલનો જથ્થો પણ યોગ્ય રીતે આવેલ છે. એટલે આમાંથી એક પણ ઇન્જેક્ટર એવું આપણને ખામીયુક્ત લાગતું નથી. અગર આમાં એવું થાય કે સ્પ્રે પ્રોપર થતો ના હોય, એને ઓટોમાઇઝેશન પ્રોપર થતું ના હોય, યોગ્ય જથ્થામાં ફ્યુઅલ આવતું ના હોય, તો એ જે તે ટ્યુબમાં એ રીતનો પ્રોબ્લેમ હોય તો આપણે એ ઇન્જેક્ટરને રિપ્લેસ કરવું પડે. પણ અત્યારે દરેક ઇન્જેક્ટર પ્રોપર રીતે વર્ક કરી રહ્યા છે, તો દરેક ઇન્જેક્ટરનું કાર્ય યોગ્ય થતું હોવાથી એક પણ ઇન્જેક્ટર ખામીયુક્ત છે એવું આપણે કહી શકીએ નહીં. અત્યારે ઇન્જેક્ટર ટેસ્ટિંગ કરવાનું હોય અથવા મિસિંગ સિલિન્ડર ફાઇન્ડ આઉટ કરવાનો હોય ત્યારે આપણે જે સાવચેતીઓ રાખવી હોય એના વિશે થોડું આપણે જાણકારી મેળવી લઈએ. સૌપ્રથમ તો આપણે જે ઇન્જેક્ટર આપણે જે ક્રમબદ્ધ આપણે ખોલીએ છીએ, દરેક ઇન્જેક્ટરને પાછા ક્રમબદ્ધ એ રીતે જ આપણે પ્રોપર જગ્યાએ એને ફિક્સ કરીશું. પછી જ્યારે ઇન્જેક્ટર ઓપન કરીએ છીએ ત્યારે એની અંદરના જે વોશર હોય છે એ વોશરને આપણે ચેન્જ કરી દઈશું. જૂના વોશરને કન્ટિન્યુ નહીં કરીએ, કારણ કે જૂનું વોશર વેર એન્ડ ટેરના લીધે એમાં ખામી આવી ગઈ હોવાથી પણ ઇન્જેક્ટર યોગ્ય રીતે કામ કરી શકતું નથી હોતું. એના લીધે આપણે રિપેર કરેલ ઇન્જેક્ટર પણ આપણે ફરીથી ફિટ કરીએ છીએ તો વોશરને આપણે ચેન્જ કરી લઈશું. જ્યારે આપણે મશીન ઇન્જેક્ટર ટેસ્ટિંગ મશીન ઉપર આપણે ઇન્જેક્ટરને ટેસ્ટ કરવા માટે ઇન્જેક્ટરને સેટ કરશું ત્યારે આપણે યોગ્ય રીતે ધ્યાન રાખશું કે એનો જે સ્પ્રે છે પ્રોપર એની પર્ટિક્યુલર ટ્યુબની અંદર જ થાય. એની જે ઓરિંગ્સ જે આપેલી છે, જે ઇન્જેક્ટરની ઓરિંગ્સ છે એ એ ક્યાંયથી બી વોર્ન ના હોય, ક્યાંયથી પણ એ બગડેલી ના હોય એનું ધ્યાન રાખશું. એ ઓરિંગ લૂઝ ના હોવી જોઈએ, નહીં તો જે પ્રેશર જે પ્રોપર છે એ બહારની બાજુ આવી જશે, આપણને આપણને એની ખામી શોધવામાં આપણને મુશ્કેલી થશે, જેથી એનું યોગ્ય ફિટિંગ પણ નહીં થાય. તો જ્યારે આપણે ઇન્જેક્ટરને ફિક્સ કરીએ ત્યારે એનું ફિટિંગ પ્રોપર થતું હોય તેની આપણે પૂરતી કાળજી રાખશું. પછી જ્યારે સ્પ્રે થતો હોય ત્યારે આપણે આપણી પોતાની કાળજી રાખશું કે એ સ્પ્રે બહારની બાજુ થતો હોય તો આપણે થોડું ડિસ્ટન્સ મેન્ટેન કરીને આપણે ઊભા રહીશું, જેથી ફ્યુઅલના કણો આપણા સુધી ના પહોંચી શકે. આ રીતે આપણે દરેક ઇન્જેક્ટરને મશીન ઉપર ટેસ્ટ કર્યા બાદ આપણે જોયું કે કોઈપણ ઇન્જેક્ટરમાં આપણને ખામી જણાતી ન હતી. તો કોઈપણ ઇન્જેક્ટરમાં ખામી જણાઈ ના હોય તો દરેક ઇન્જેક્ટરને પાછું મશીનમાંથી દૂર કરી એને યોગ્ય રીતે ક્લીન કરીને પાછું આપણે એને રીલ સાથે કનેક્ટ કરીને એન્જિનમાં પાછું ફિટ કરી દઈએ છીએ. તો આ રીતે આજે આપણે એન્જિનમાંથી મિસિંગ સિલિન્ડરની અંદર જે ઇન્જેક્ટર ખામીયુક્ત હોય એને ખોલીને પાછું ફરીથી એને ટેસ્ટ કરીને ફિટ કરવાના આજે આપણે પ્રેક્ટિકલ જોયું. તો મને આશા છે કે આજના પ્રેક્ટિકલ દરમિયાન તમને જે માહિતી મળી તેનું તમને પ્રાયોગિક જ્ઞાન પૂરતા પ્રમાણમાં મળી ગયેલું હશે. આભાર.